કેમ છો મિત્રો? તો ઘણા બધા મિત્રોની કોમેન્ટ હતી કે લોંગ વિડીયો લાવો, તો આજે તમારા માટે સારી એવી કન્ડિશનમાં બધી ગાડીઓની વિશે ડિટેલ માહિતી લઈને આવી ગયો છું. સારી એવી કન્ડિશનમાં તમને ઇકો, omni વાન, XUV અને બીજી બધી ગાડી તમને વરના, ertiga, બધી ગાડી તમને અવેલેબલમાં અમારી જોડે જોવા મળી જશે. તો ચેનલ પર પહેલી વખત આવે તો વિડીયોને લાઇક અને ચેનલને ફોલો જરૂરથી કરજો, કારણ કે હું આવા જ ગાડીઓના વિશે રોજ માહિતી આપતો રહું છું. અને આપણી લોકેશન છે પંચમહાલ Godhra ની અંદર ગુજરાત કાર પોઈન્ટ અને ડિસ્પ્લે પર અમારો નંબર આપ્યો છે, કોલ અથવા મેસેજ કરીને વધુની જાણકારી પણ તમે લઈ શકો છો. હા મિત્રો, હવે ગાડીઓની વાત કરીએ તો આપણી જોડે ગાડી તમને બધી અવેલેબલમાં જોવા મળી છે. સારી એવી કન્ડિશનમાં ફૂલ એસેસરીઝ કરેલી, એકદમ જેન્યુઅલ કિલોમીટર ચાલેલી આવે છે. લોનની સુવિધા પણ મિત્રો અમારા ત્યાંથી તમને કરી આપવામાં આવશે. જોઈ શકો છો, આપણી જોડે તમને XUV જોવા મળી જશે, Ertiga, WagonR, Verna, Omni van, Eeco અને ઇકો પણ તમને સારી એવી કન્ડિશનમાં જોવા મળી જશે. 70થી 60 હજાર ડાઉન પેમેન્ટની અંદર તમને લોનની પ્રોસેસ પણ કરી આપવામાં આવે છે મિત્રો. તો ડિસ્પ્લે પર અમારો નંબર આપે ત્યાંથી કોલ અથવા મેસેજ કરીને વધુની જાણકારી લઈ શકો છો અને આ વિડીયો જોવા માટે અમારા પેજને જરૂરથી ફોલો કરજો, કારણ કે હું આવા જ ગાડીઓના વિશે રોજ માહિતી આપતો રહું છું. ફરી મુલાકાત થશે એક આવા જ નવા વિડીયો સાથે, ત્યાં સુધી ફોલો કરવાનું ભૂલતા નહીં.